વિધાની આરતી ઉતારો. આરી વિધો વિધો. તો ફ્રેન્ડ, અમારે વિધિની રીતે આરતી ઉતારું. તમે માતાજી બનો, માતાજી આમ કરો, હાથ કરો વિધુ, હાથ તમારો. હા, આવું કરજો કે આશીર્વાદ આલો, માથા આશીર્વાદ આલો. હા, પછાડી આલો માતાજીની. લાવો. ફ્રેન્ડ, છોકરો કે તમે નાટક કરવું જોઈએ. તમે કોણ છો? Hello friend, good morning, welcome back to my vlog. તો ફ્રેન્ડ, હવા પડી જાય છે અને બધા ચા નાસ્તો કરીને બેસી ગયા. તો જો એ પપ્પા, દ્રષ્ટિ, હેપુ, અરે ભલા બોલ તો ખરી. ગાઈસ, હેપુ છે ખેતરમાં. દ્રષ્ટિ, જય માતાજી.
Good morning.
ચા પીધી, ખીચડી ખાધી, દાંતન કરી. બોલો, હાય હાય. કે કાઉ તો છે કાઉ એ જ્યો જ્યો ફઈ ફઈ જો જઈ નહીં જઈ. ગાઈસ, આમાં કારું અને મમતા બંને તો જતા રહ્યો ઘેર અને આપણે જવું છે ખેતરમાં ગાઈસ, કે આજે છે નાગપંચમ. સપના બે, જય માતાજી. શું છે? ઈ ખલી ખલી. તો ચલો ફ્રેન્ડ, જઈએ ખેતરમાં. મહારાજના શ્રીફળને ચડાવવાના હોય એટલે. હો, સારું કરજો મારી સ્થિતિમાં, સારું કરજો ગોગા મહારાજ બાપ છે. જઈએ હવે ખેતરમાં. મમ્મી શ્રીફળ મમ્મી લઈ લીધું બધું?
લઈ લો, લઈ લો.
કોણ આ પપ્પા આવો?
જો, જોઈન વાળા બે અને તોય તઈ થઈ ગયો ને પેલો જીને બધી પડ્યું.
હા, એક બરોબર. હા, તો ચલો ફ્રેન્ડ, શ્રીફળને લઈ હવે જઈએ. તો હાલો ફ્રેન્ડ, જઈએ હવે ખેતરમાં આપણે. તો ચલો ચલો કરો બીજું, ચલો સીધી બે જા.
એ પછી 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 હરખી
હા, બોલવાની સીધી બે સીધો પકડી બે જોજો. તો હેલો ફ્રેન્ડ, જઈએ આપણે ખેતરમાં ગોગા બાપાને શ્રીફળ કરવા માટે. ખેતરમાં જવાનું છે, ખેતરમાં. ફ્રેન્ડ, જુઓ શ્રીફળ અને શું કહેવાય, કુલર કહેવાય ને. તો ગાઈસ, મળી દો, તો મરી દો એટલે મહારાજે દર્શન કરવા અને મહારાજના દીવાઓને ભરવાનું શ્રીફળ કરવા. હા બેટા, જો મમ્મી આગળ ભૂલા લઈને જાય, હેકતું એ નહીં બલાડું. અને અમારો વિધો આવી દો. હાય. તો ચલો, તમે નાગપંચમી ખેતરમાં તમારા શ્રીફળની દીવાબત્તી નહીં કરતા તો ગાઈસ, કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખી દેજો. જો ગાઈસ, આમાં ખેતરની તેઓ આગળ જવાનું આપણે દીવાબત્તી કરવા ગોગા મહારાજની.
આ નહીં જે દા છે.
ચલો,
નો, આ સીધા નહીં ને.
ઓવર રહ્યા સીધા.
તો કાઢો.
તો ફ્રેન્ડ, થાકી ગયા, શેરેલું તો હેડાતું નહીં. ચોખન તેરીને જો આવી ગયા મંદિરે આપણો આપણે રહેવાનું છે ગાઈસ.
અમાય જે કરવાના આવો.
જય ગોગા મહારાજ, જય બાપજીનાથ.
પપ્પા કાઢી નાખો. હારા માં ચપ્પલ પહેરો.
ચલો, મહારાજે દીવાબત્તી કરી દઈએ આપણે પહેલાં. હે ગોગા મહારાજ, સારું કરજે.
વિડીયો જ છે. પેલા વકરા બતાવીએ ને. જય મહારાજનો દિયાબત્તી કર ભાઈ. જય ગોગા મહારાજ જય.
આજે નાગપંચમ હે ને,
હા, આજ નાગપંચમ ખરી ને, એટલે દિયાબત્તી કરીને ભાઈ ચરાવશી, મરીદો ચરાવશી.
પેલા શ્રીફળ વધે કે મારી દઉં?
બે કરો.
પેલા શ્રીફળ વધે કે મારી દઉં પેલા?
હા હો, કરો. મરીદો એ મેં લોન ફરે કરો. જે કર દે. ચાલ જે અમાય જે કરો કરો જે આટલો કરો જે જે બે કર.
જય ગોગા બાપા, જય ગોગા બાપા, જય.
બાપા બુબુ માટે બુબુ
હા, ઓ પપ્પુ, ગોગા બાપા ખાવા હાલવાનું. હો,
ada ada
અલે
અને ભૂલી તો જ લે.
ગુજરું મુજરું ચોટી તારું બાપુ આટલો બીજા
ફોન ચાલુ ને બધું
ગુજરીમાં પડી લે આવું આગી બેઠા.
બંધ કરીને ચાલુ કર પડતી. ઘી નાખવાનું, નાખીને લાવી દે.
દાદી આવો પા
ધરામ પછી ફરવા દે. હે ગોગા મહારાજ, સારું કરજો બાપા, મારો હાથ તાજો રાખજો. બોલ કો.
લેબડીને થળિયા વધે વધુ નહીં, થળીએ એ કરી દે બેટા, ઊભું થઈ. પેલું કોઈ નહીં લાવે આપણે. એ ઈટ ઉપર ના વધે તો એ ઈટ જોતો નહીં ને દર થળિયા એ થઈ જશે. થળિયો એ બધું પાછું લઉં હું તું પછી રાખીને શીફર વધે દે. લા એક કાસલી મેલ દેજો. એક
મારા બાપ
જે કરો પેલા જે કરવાનું. જય મહારાજ. હવે થશે થશે, તું તારે એ કર જો હું ના ફૂટો. એ નેચરે થળિયું દેખાય. હા, એ વધે ઊભું ઊભું જ ફાટે કુવામાં ના તો. જય બાપા, શું કરજો. બાટલો હું પછી બાકી આવે
તો ફ્રેન્ડ, આપણે મહારાજે તો દીવાબત્તી ને મરીદોને ચડાવી દીધું,
મંદિર નહીં કર્યું બાપુ બા પૂરી કરતી ને તો મંદિર કર્યું.
મંદિર કરીશું એમને. ગાઈસ, આ અમારો
આ તમારું એના પગ બધું મટાડી દો.
ફ્રેન્ડ, આ કૂવો છે અમારો. અત્યારે તો દેખાતો તમને નહીં, પણ એ તો કૂવો છે જૂનો પહેલાં ને મમ્મી,
ચપ્પલ લઈ લે. જૂનો કૂવો આપણું પેલા હોય ને તો તો કે નહીં બધા હોય અમાર ઘર હતું રહીને
પહેલાં જૂનો કૂવો ફ્રેન્ડ. પહેલાં વાઈકન રહેતા હતા જેના જેના હતા ને તારા બધા. જો અમારો રૂકી રોઈને ગાઈસ પડી ગયેલી ને બાજુમાં નેની નવી.
પડી ગઈ નવી
ચલો આપણે હવે બી આ બાજુ દાદાને દર્શન કરીને તે દીવાબત્તી કરી લઈએ, પછી જઈશું આપણા બીજા ખેતરમાં. ચલો ફ્રેન્ડ,
અમારા ઘરનો શેતર.
હમ બોલો.
લે બેટા
તો ગાઈસ, મમ્મી દર્શન કરી છે બાપજીનો, દીવાબત્તી કરી રહ્યું છે આપણા બીજા ખેતરમાં.
લે દે.
તો ચલો ફ્રેન્ડ, જો આપણું ખેતર. તો ચલો ફ્રેન્ડ, હવે જઈએ બીજા ખેતરમાં બાપજીનું દર્શન કરવા.
થઈ જતા કે શેરના થઈ નહીં જાઉં આના
એસી પર ચડાવવાનો. ઓહો, ચલો,
આ બાજુ જયા
એમાં તો હપુચું નહીં રહે હિન્દી.
શેઢો શેઢો નહીં જવાય એટલે વાઢેલો ચોખ્ખો અમારો
હા, ચલો ચલો બેટા. તો આપણે આવી જાવ આપણા ખેતરમાં. હિન્દી વાઈતી મોમો આવી જાવ ગાઈસ, ફોર્ટીન દાંતી લઈને. તો ચલો હવે દીવા દીવાબત્તી કરી દઈએ.
ચોકન ચોરી આવી જવો એટલે કે ભાઈ ના ચડાવતા.
ચલો વિધાની આરતી ઉતારો. આરી વિધો વિધો. તો ફ્રેન્ડ, અમારે વિધિની રીતે આરતી ઉતારું. તમે માતાજી બનો, માતાજી આમ કરો, હાથ કરો વિધુ, હાથ તમારો. હા, આવું કરજો કે આ છેવા દાલો, માથા છેવા દાલો. હા, પછાડી આલો માતાજીની.
ને
લાવો. ફ્રેન્ડ, છોકરો કે તમે નાટક કરું જોજે. તમે કોણ છો?
બાપા.
માતાજી હો? માતાજી આયા. ગાય તો હમ સીટો વાટી રહ્યો હું ગાયો લે. ચો દાદી બધા શું કરે?
નો.
ચાલ આટા આરતી આરતી ઉતારો વિધુની. વિધુ જેમાં બનો તમે. તો ગાય તમે બોલો છો, આરતી ઉતારો. પેલા ઉતારો કે આરતી? હા. તો ફ્રેન્ડ, મોમાન બંધા દીધે છે ચારની પોટલી બાઈક ઉપર. મોમો જઈ રહ્યો ઘેર, જુઓ બાઈક લઈને. અને આપણે જઈએ છીએ બાઈક જોડે. આપણું બાઈક પેલું પડ્યું હમું. ચલો વિધુ, તો ચલો આપણે જઈએ હવે. હેલો ફ્રેન્ડ, તો જમવાનું થઈ ગયું છે ને અહીંયા બટાકા રીંગણાનું શાક. તો સપના બી દ્રષ્ટિ સોની નહીં કાઢ્યું નહીં જમવા બે આવી ગયા. હું તો હવારે ના આવ્યો તો દીવાબત્તી કરવાની છે એટલે. ચલો, એ શું બનાવ્યું શાક? શું હોય એમ કહું? હા, શું હોય? તો જો ગાઈસ, સપના સપના બી દ્રષ્ટિની શાક કાઢી રહ્યા હું. સોની શું બોલી શાક
મસ્ત તીખું. તમામ ભાઈ બનાવે છે તે બનાવ.
કને બનાવ્યું? તો ગાઈસ, મોટા ભાઈએ શાક બનાવ્યું છે. તું ખાધું મમ્મી? ખાધું? તો ચલો ગાઈસ, ખાઈ લઈએ.
આજે આપણે બનાવી રહ્યા છીએ પનીર ભુરજી. થોડું તમને બતાવવામાં લેટ થાય છે. પહેલાં આદુ, લસણ, ડુંગળી શેકવાની તૈયારી ચાલે છે. જેમ જેમ આગળ થશે એમ તમને બતાવતા જઈએ. આ અમારે એકના એક બૈરું આવડતું નહીં.
તો બધાનું બબે બબે હોય. હમ.
તો જુઓ, આપણે પનીર ભુરજી બનાવવાની તૈયારી કરી રહ્યા છીએ. તો એના માટે આપણે જો પનીરને શેણી લીધું છે, મરચો, ટોમેટા, મસાલો, પાવભાજી મસાલો, પનીર મસાલો,
દસ દસ.
ત્રીસ લસ્સી.
અને ડુંગળીને એવું આપણે અત્યારે શેકાવા મૂકી દીધું છે. લસણ ને આદુનો પેસ્ટ નાખી દીધો છે પહેલાં. હવે જેમ જેમ ડુંગળી થોડી શેકાઈ જાય પછી આગળ તમને મરચાં એવું નાખવાનું છે, ટોમેટા નાખવાના. હવે આગળ તમને બતાવીએ પછી જેમ થાય. તો જુઓ, હવે ડુંગળી શેકાઈ ગઈ હોય એટલે ઉપર આપણે શિમલા મિર્ચ નાખી દીધી છે. હવે શિમલા મિર્ચ થોડી શેકાય એટલે ટોમેટા એડ કરવાના. તમને બતાવું, જો ટોમેટા થોડા એ થઈ ગયા. હા, મરચો, હવે ટોમેટા નાખીએ. ટોમેટા હરખા ગળી જાય એના માટે
બસ.
ઉપરથી નમક. ઉપવાસ હવે તમારે?
હમ પેડા હલો ખાઈ લો.
એ ટોમેટાને ગળી ગયો થોડા, પછી તમને બતાવીએ. આપણે આમાં ગરમ મસાલો નાખી દીધો છે. બીજો
પનીર એડ કરવા બાકી.
પાઉભાજી મસાલો આવશે, પનીર મસાલો આવશે અને પછી છેલ્લા પનીર. ભુરજી બનાવીને તમને બતાવી દઈએ છીએ પનીર ભુરજી.
તો મિત્રો, મમ્મીએ દીવાબત્તી કરી દીધી છે અને હવે બધા બે હાથે જમ. તો ચલો આપણે જઈએ. તો જો અમારે હેપુ ખાઈ ખા બે શું બનાવી હેપુ?
ભૈયા.
પત્તર લ્યો. અને અમારા વિધુ ફોન જોવે હે. વિધુ ખવડાવજો. જોઈએ જયો, મોમો, સપના બી ભાઈ અને સોમી. તો અમે ખાવા બે ને આજે બનાવ્યું ભાઈએ પનીર ભુરજી. ગાઈસ, પનીર ભુરજી બનાવીએ પહેલી વખત. અને પનીર એ ઘેર બનાવ્યું હતું કાલે, પણ વીડિયો બનાવ્યો નતો, અમે મેન નતો આવ્યો. અને આમાં પત્તર વેલી વઘારે હું આ મરચું અને આ ખીચડી રોટલા. તો ચલો ફ્રેન્ડ, જમી લઈએ આપણે. घूमे खातर गाड़ी हीरो होंडा गोतेली, जब से चढ़ेल जवानी तैसे मुंडा गोतेली. तो फ्रेंड हमारे हैप्पू डांस कर रही है गाइस, डांस कर रहा है જો. અને બાજુ में મમ્મી વાહન ધોવે છે. નહીં આપું બીજું ગીત કરજે.
બોલ.
બોલો ને.
તો ગાઈસ, ભાઈ ભાઈ ખાઈને ગયા હું સપના કચરા પોતું કરે. અરે સ્ટન્ટ કરે ગાઈસ, અમે પૂર ના મજા આવી યાર. તો ગાઈસ, ખાઈ લીધું પનીર ભુરજીને ખાઈને રહી ગયા છીએ. એટલે યાર ગાઈસ, કેમેરો ચોખ્ખો થઈ ગયો, પર સાફ કરતો. હમ હવે ક્લિયર થઈ ગયું. હા હા, દે માટી ખાધે આગળ તો શેન ખાવા પીવા. પપ્પા એ ઊંઘીને ફોન જોઉં છું અને હવે ઊંઘવાની તૈયારી કરીશું બધા. અને અમારા વીડિયો.